TV13 દ્વારા આ ગ્રાઉન્ડ રિપોર્ટ દ્વારા આ તમામ માહિતી દર્શકોને પહોંચાડવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. આ બસ છે તેના કેમેરામેનને કહીશ કે કઈ રીતે બસની અંદર પણ આ પાણી છે તે ભરાયું છે, સીટથી ઉપર છે જે પાણી છે તે ભરાયું છે અને આ પ્રકારની આ પરિસ્થિતિ અહીંયા જોવા છે તે મળી રહી છે. સુઈ ગામથી એક્સક્લુઝિવ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે તે આપ જોઈ રહ્યા છો અને આ પ્રકારની ભયંકર પરિસ્થિતિ છે અત્યારે સુઈગામ સમગ્ર પંથકમાં જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. આ પ્રકારની પરિસ્થિતિ. આગળ જે લોકો ચાલી રહ્યા છે તે આ રીતે જીવના જોખમે સુઈ ગામથી જે વાવ તરફ જતો રસ્તો છે જે પાણીમાં ગરકાવ છે ત્યાં જીવના જોખમે આ રીતે જે મુશ્કેલીનો સામનો કરીને પસાર થઈ રહ્યા છે. ત્યારે TV13 પણ ગ્રાઉન્ડ રિપોર્ટ પર છે અને અહીંયાથી આપ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતની અત્યારે અહીંયા પરિસ્થિતિ છે તે દેખાઈ રહી છે અને આ પરિસ્થિતિ વચ્ચે TV13 દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ દર્શકોને સાચી હકીકત બતાવવા કે કઈ રીતના 36 કલાક થવા છતાં પણ અહીંયા પાણી નથી ઉતર્યા તે બતાવવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. કેમેરામેન તુષાર પરમાર સાથે મૌલિક ઉપાધ્યાય, TV13 Gujarati, Suigam.
તો તંત્રની બેદરકારીના કારણે ફરી એકવાર નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. અમદાવાદના નારોલમાં રસ્તે પસાર થતા દંપતીનું વીજ કરંટ લાગવાથી મોત થયું હતું. પરિવારજનો બંનેના મૃતદેહને લઈને મણિનગરની કોર્પોરેશનની દક્ષિણ ઝોન કચેરીમાં હોબાળો કર્યો હતો. દક્ષિણ ઝોનના ડેપ્યુટી કમિશનરે લેખિતમાં કાર્યવાહીની બાંહેધરી આપતા પરિવારે મૃતદેહ સ્વીકાર્યો હતો. તેવામાં પોલીસે પણ આ બનાવની ગંભીરતા ધ્યાનમાં લઈ એક્સપર્ટની સલાહ તેમજ રિપોર્ટ મેળવવાની કામગીરી કરી છે. આગામી દિવસોમાં આ મામલે જરૂરી પુરાવા મળતા પોલીસ ગુનો દાખલ કરશે.
જે ઘટના બની છે એમાં એવું જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિક વાયર એને કારણે જે કરંટ લાગ્યો છે એને કારણે આ દુર્ઘટના બની છે. તો આજે વાયરિંગનું જે ડિપાર્ટમેન્ટ હતું, અત્યારે માહિતી છે એ મુજબ ટોરેન્ટ છે, તો એના માટે અમે એની પણ માહિતી મેળવી રહ્યા છીએ. આ ઉપરાંત એફએસએલની ટીમ કે જે લોકો ટેકનિકલ એક્સપર્ટ્સ છે આમાં, સાથે સાથે આરએનબી ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ કે જે લોકો ઇલેક્ટ્રિક બાબતના એક્સપર્ટ છે એમનો એક ઓપિનિયન લઈશું અને આમાં જે પણ અમને પુરાવો મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું.
तो नारोल विस्तार में एक कपल, एक दंपत्ति, 27 साल की महिला और 33 साल का युवक बाइक लेकर जाते हैं।
बारिश गिरने से सड़क पर पानी भरा हुआ था। सबसे बड़ी बात तो यह है कि वहां पर नेगलेंसी एएमसी की देखी जाए तो बारिश के उस पानी में करंट फ्लो था, जिसके गिरने से, दोनों दंपति के गिरने से वहीं एट the spot उनको करंट लगने से उनकी मृत्यु हो जाती है। सबसे बड़ी बात तो यह है कि एक तरफ बरसात में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन बरसाती पानी का निकाल तो नहीं कर सकता, टूटी हुई सड़कों की मरम्मत तो नहीं कर सकता, लेकिन अहमदाबाद शहर की जनता की हत्या जरूर करने का कार्य कर रहा है।
જનરલ એવું લાગે છે પ્રાથમિક દ્રષ્ટિએ કે એમને વીજ કરંટ લાગ્યો હોવાની શક્યતા છે. એના માટે બંનેના પીએમ માટે મોકલાવેલા, પીએમ રિપોર્ટ હજુ આવ્યો નથી. પીએમ રિપોર્ટ બાદ એ કન્ફર્મ થશે કે એમને હેડ ઇન્જરી છે કે કરંટ છે. પણ હેડ ઇન્જરી હોવાના ચાન્સીસ ઓછા છે, બંને જણાના અવસાન થયા છે એટલે મોટાભાગે પ્રાથમિક અનુમાન એવું છે. અને ફાયરવાળા જ્યારે ગયા ત્યારે પણ એમનું કહેવાનું હતું કે પાણીમાં કરંટ હતો. એટલે આ બાબતે ઇન્ક્વાયરી કરવા માટે અમે ટોરેન્ટને પણ લેટર લખ્યો, ટોરેન્ટને પણ કહ્યું છે. ટોરેન્ટના કેબલ કઈ રીતે આની સાથે કનેક્ટ થયા, પાણીમાં કઈ રીતે કરંટ આવ્યો એ તપાસ કરી રહ્યા છે. એન્જિનિયરિંગ ટીમ પણ એ તપાસ કરી રહી છે. એટલે તપાસ બાદ જે પણ આવશે, અત્યારે પણ જે પરિવાર છે, જે ઘટના છે ખૂબ દુઃખદ છે, અમને પણ એનું ખૂબ દુઃખ છે. અને પરિવારજનો મળવા આવ્યા હતા અને એમની માંગણી, બે માંગણી એમણે અમારી સમક્ષ મૂકી છે. એક છે કે જે પણ જવાબદાર હોય એમની સામે કાર્યવાહી થાય, બીજી માંગણી એમની વળતર અંગેની છે. બંને માટે અમે જે પણ નિયમ મુજબ જે કાર્યવાહી કરવાની થતી હશે, તપાસ આધારે જે પણ જવાબદાર થશે એની સામે અમે કડક અને ત્વરિત કાર્યવાહી કરીશું.
સુરતના પલસાણાની સંતોષ ટેક્સટાઇલ મિલ દુર્ઘટના મામલો, ગંભીર રીતે દાઝેલા વધુ એક યુવકનું મોત થયું છે. 38 વર્ષીય યોગેન્દ્ર બનારસી પ્રજાપતિનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે. સંતોષ ટેક્સટાઇલ મિલ દુર્ઘટનાનો મૃત્યુઆંક 8 પર પહોંચ્યો છે. 3 દિવસમાં 5 લોકોના મોતથી સમગ્ર વિસ્તારમાં શોકની કાલીમા છવાઈ ગઈ છે. હજુ પણ દાઝેલા 4ની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ભાવનગરમાં કચરો એકઠો કરતા વાહનોની ચોરી થયાની ઘટના બની છે. સોલિડ વેસ્ટ એકઠો કરવાના વાહનો ડ્રાઈવરો લઈને ફરાર થયા છે. મનપાના 2 વાહનો ડ્રાઈવર ઉઠાવી ફરાર થઈ ગયા. કચરો એકઠો કરવાના વાહનો પહોંચ્યા મધ્યપ્રદેશ. સોલિડ વેસ્ટ વિભાગના કચરો એકઠો કરવાના 2 મિની ટેમ્પોની ચોરી કરવામાં આવી છે. વાહનના ડ્રાઈવર જ લઈને મધ્યપ્રદેશ નાસી છૂટ્યા છે. વાહનોની જવાબદારી એજન્સીની હોવાનું મનપાનું રટણ છે. ગુજરાત પોલીસે એક વાહનને ચેકપોસ્ટ પરથી ઝડપી પાડ્યું. અન્ય એક વાહન ચાલક મધ્યપ્રદેશ પોતાના વતન પહોંચ્યો. મનપાએ વાહનો પરત લાવવા એજન્સીને નોટિસ ફટકારી છે. પગાર ન ચૂકવાતા વાહન લઈને ડ્રાઈવરો ફરાર થયાનું તારણ છે.
ભાવનગર મહાનગરપાલિકાની જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની જે ગાડીઓ છે તે પૈકીની બે ગાડીઓમાં એક ગાડી છે એ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવતા ડ્રાઈવર છે એ ગાડી છે એ બોર્ડર ઉપર છોડીને જતા રહેલા અને અન્ય એક ગાડી છે એ ડ્રાઈવર દ્વારા બોર્ડર ક્રોસ કરી અને મધ્યપ્રદેશની અંદર.
આજે પરમ દિવસ વહી ગયા છતાં આજે આ અધિકારીઓને જાણ પણ નથી થઈ. કારણ લઈ જવાનું કારણ શું? આજે ટેમ્પલ બેલ લઈ ગયા છે, કાલે બીજી વસ્તુ લઈને વહી જાય બહારના વ્યક્તિઓ, તો આની પર પગલાં લેવા જોઈએ અને જે કોઈ અધિકારી હોય આમને જેને રાખ્યા હોય એને પણ સસ્પેન્ડ કરવા જોઈએ અને જે કોઈ એજન્સી હોય એની ઉપર પગલાં લેવા જોઈએ, એ પણ એજન્સીને સસ્પેન્ડ કરવી જોઈએ.
ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઉમેદવારોને ફોર્મ ખેંચવાના સમય પૂર્ણ થયો અને હવે 19 સપ્ટેમ્બરે દૂધધારા ડેરીની ચૂંટણી યોજાશે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં બે ભાજપ અગ્રણીઓ વચ્ચે જંગ નિશ્ચિત થયો. ભાજપના મેન્ડેટ આપેલ પ્રકાશ દેસાઈ બિનહરીફ થયા બાદ 14 બેઠક માટે 19મી સપ્ટેમ્બરે ચૂંટણી યોજાશે. ડેરીની ચૂંટણીમાં ભાજપના જ નેતાઓ વચ્ચે રસાકસીનો જંગ રહેશે. એક તરફ ભાજપના મેન્ડેટ આપેલા ઉમેદવારો અને બીજી તરફ મેન્ડેટ વગરના ભાજપના ઉમેદવારો છે. ફોર્મ ખેંચવાના સમય પૂર્ણ થયા બાદ ઘનશ્યામ પટેલે તેમની પેનલના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો, તો સામે ભાજપના મેન્ડેટ વગર ઉભેલા મહેશ વસાવાએ પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
ગ્રાહકો ને અમારી જે પેનલ છે, અપક્ષ ભલે ગણતા હોય, આમાં કોઈ પાર્ટી આવતી નથી, એટલે અમે અમારી પોતાની પેનલ બનાવી છે, દૂધ ઉત્પાદક સહકારી પેનલ. એના મારફતે અમે લડીએ છીએ અને આવનારા સમયમાં 19 તારીખે એનું વોટિંગ થવાનું છે, 20 તારીખે એનું રિઝલ્ટ બહાર આવી જશે અને એમાં અમે જીતીશું એટલે અમને ખાતરી છે.
ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યા હતા તે પૈકી પ્રકાશભાઈ દેસાઈ ઉમલ્લા ઝોનમાંથી અમે એમને બિનહરીફ કરાવી દીધા છે. એમની સામે જે દીપકભાઈ પાદરિયાએ ફોર્મ ભર્યું હતું તે ખેંચી લીધું છે અને એ અંગેનું સ્ટેટમેન્ટ મીડિયામાં ફરતું પણ થયું છે.
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી પહેલા ભાજપ માટે વધુ એક આનંદના સમાચાર આવ્યા છે. આણંદ બ્લોકમાં ભાજપના ઉમેદવાર સામે ઉમેદવારી કરનારા પિયુષ રાજ અને ગૌરાંગ પટેલે ભાજપને ટેકો જાહેર કર્યો છે. જિલ્લા અધ્યક્ષ સંજય પટેલ અને સાંસદ મિતેશ પટેલની હાજરીમાં ટેકેદારો સાથે ભાજપના ઉમેદવાર કાંતિભાઈ સોઢાના સમર્થનમાં ભાજપમાં જોડાયા છે. હરીફ ઉમેદવારો ભાજપમાં જોડાતા ભાજપની વધુ એક બેઠક પર જીત નક્કી થતાં આણંદ કમલમ ખાતે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો છે.
બારે બાર સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. 4 બેઠકો બિનહરીફ થઈ છે. આઠે આઠ બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ધરાવતા ઉમેદવારો જંગી બહુમતીથી જીતવાના છે. અને એનું તાજું ઉદાહરણ આજે કે જ્યારે ચૂંટણીનો આગલો દિવસ હોય એવા સમયે જ્યારે ઉમેદવારો જ્યારે ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં ટેકો જાહેર કરે ત્યારે નિર્વિવાદ બાબત છે કે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં સમગ્ર આણંદ ખેડા જિલ્લામાં માહોલ છે.
કચ્છમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આકરા પાણીએ જોવા મળ્યું. ગાંધીધામમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક મળી હતી. 12મી સપ્ટેમ્બરથી ટ્રક ચાલકો સ્વૈચ્છિક હડતાળ કરશે. નો ટોલ નો રોડ અંતર્ગત ટ્રાન્સપોર્ટ એસોસિએશન હડતાળ કરશે. કચ્છ જિલ્લાના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશને નિર્ણય લીધો છે. અમરેલીના ભરડ ગામે બે યુવાનો નદીમાં ડૂબ્યા છે. એકનું મોત થયું છે. ભરડ ગામે ચેકડેમના પાણીમાં ડૂબી જતા એકનું મોત થયું. ચેકડેમમાં ડૂબેલા એક યુવકનો આબાદ બચાવ થયો છે. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ શોધ્યો. પશુ ચરાવતા સમયે બંને સગા ભાઈઓ ચેકડેમમાં ડૂબ્યા હતા. યુવકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બોટાદમાં કસ્ટોડિયલ ડેથ મામલે એસપીએ કાર્યવાહી કરી છે. આરોપીનું કસ્ટડીમાં મોત થતાં બે પોલીસકર્મી સસ્પેન્ડ કરાયા. એએસઆઈ જયરાજ ખાચર અને એએસઆઈ અસ્મિતા ઝાપડિયા સસ્પેન્ડ થયા છે. બંને પોલીસકર્મીને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરાયા. દારૂના કેસમાં પકડાયેલા આરોપી ભરત ગોહિલનું મોત થયું હતું. આરોપી બેભાન થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. આરોપી ભરત ગોહિલનું સારવાર દરમિયાન મોત થયું હતું. નવસારીમાં સામૂહિક આપઘાત કેસમાં સાસુ અને નણંદની ધરપકડ કરાઈ. નણંદ અને સાસુ પુત્રવધુને આપતા હતા માનસિક ત્રાસ. આરોપીઓ પુત્ર હાર્દિકની કાન ભમેણી કરીને પુત્રવધુને ત્રાસ આપતા હતા. આરોપીઓ મૃતક પાસેથી દહેજની માંગણી કરી આપતા હતા માનસિક ત્રાસ. પોલીસે સાસુ અને નણંદ વિરુદ્ધ દહેજ માંગવા સાથે ત્રાસ આપવાના પુરાવો મળતા ધરપકડ કરી. અગાઉ પતિ હાર્દિક નાયકની આત્મહત્યાની દુષ્પ્રેરણાની કલમ હેઠળ ધરપકડ થઈ હતી. નડિયાદમાં અસામાજિક તત્વો ફરી એકવાર બેફામ બન્યા છે. કમળા ચોકડી વિસ્તારમાં આવેલા દીપુ ઓમલેટ સેન્ટરના માલિકને માર મારતો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં પપ્પુ નામનો શખ્સ અને તેના મિત્રો દીપુ સિંધી નામના વ્યક્તિ પર હુમલો કરતા જોવા મળે છે. તેઓ અપશબ્દ બોલીને દુકાનદારને માર મારી રહ્યા છે. આ વિડીયો ખુદ અસામાજિક તત્વોએ જ બનાવ્યો હતો અને વાયરલ પણ કર્યો હતો. થોડા સમય પહેલાં પણ આવી જ રીતે મારામારીનો વિડીયો વાયરલ થયો હતો. તાજેતરની ઘટનાએ લોકોમાં ભયનો માહોલ સર્જ્યો છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કર્યા છે. અમદાવાદના કૃષ્ણનગરમાં વ્યાજખોરોનો આતંક છે. દુકાનોમાં ઘૂસીને વ્યાજખોરોએ ફરિયાદીને માર માર્યો. વિશાલ વાણંદ નામના યુવક પર હુમલો કર્યો. ભોગ બનનારે વ્યાજખોર અનિરુદ્ધસિંહ રાણા સામે અરજી કરી હતી. વ્યાજખોરે 1 લાખની સામે 4 લાખ વસૂલ્યા છે તેવો આરોપ પણ લખાવ્યો છે. ત્યારે 4 લાખ વસૂલ્યા બાદ પણ પઠાણી ઉઘરાણી કરવામાં આવે છે. કૃષ્ણનગર પોલીસે અરજીના આધારે તપાસ હાથ ધરી.
દાહોદ શહેરની અલ હુસેની સોસાયટીમાં રાત્રે તસ્કરો ત્રાટક્યા. ત્રણ તસ્કરોએ ઘરની બારીની ગ્રીલ કાપી એક તસ્કરે અંદર પ્રવેશ કરી ઘરનો દરવાજો ખોલ્યો. ગ્રાઉન્ડ ફ્લોરથી ફર્સ્ટ ફ્લોર સુધી પહોંચી ચોરીનો પ્રયાસ કર્યો. ઘરમાં સૂતેલી મહિલા હલચલથી જાગીને બૂમો પાડતા તસ્કરો ભાગ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. નવજીવન મિલ પાસેના વોર્ડ નંબર 3માં ઘટના બની હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર અને હવે આપ નિહાળશો સંગીતમય સફર મારા સહયોગી સંજય દવે સાથે. નમસ્કાર.
TV13 gujrati, હકથી ગુજરાતી.